બરડાઈ બ્રહ્મ સમાજના સંત શિરોમણી પૂજ્ય શ્રી ત્રિકમાચાર્ય બાપુની આજે એકસો બાસઠમી જન્મ જયંતિ છે, ત્યારે કુણવદર ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મહાઆરતી, ધ્વજારોહણ અને મહાપ્રસાદી સહિતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બરડાઈ બ્રહ્મ સમાજ સહિત અનેક સમાજના આરાધ્ય સંત શ્રી ત્રિકમાચાર્ય બાપુની જન્મભૂમિ એટલે બરડા પંથકનું કુણવદર ગામ, જ્યાં બાપુનું ભવ્ય મંદિર આવેલું છે. ત્યારે આજે બાપુની એકસો બાસઠમી જન્મ જયંતિ નિમિત્તે અહીં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સવારે મહાઆરતી કરવામાં આવી હતી. ત્યારબાદ નૂતન ધ્વજારોહણ અને પૂજ્ય બાપુને પાગ પહેરાવવામાં આવી હતી, તેમજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બરડાઈ બ્રહ્મ સમાજના અગ્રણીઓ તેમજ અને આગેવાનો સાથે ગ્રામજનો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. જોકે દર વર્ષે ગામમાં શોભાયાત્રા તેમજ રાસ ગરબાનું આયોજન કરવામાં આવે છે, પરંતુ આ વર્ષે અમુક કારણસર શોભાયાત્રા અને રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું ન હતું. અહીં કુણવદર ગામ તેમજ વાડી વિસ્તારમાં રહેતા ખેડૂતો તેમજ ગ્રામજનો પૂજ્ય સંત શ્રી ત્રિકમાચાર્ય બાપુ પ્રત્યે ખૂબ જ આસ્થા ધરાવે છે તથા ગ્રામજનોના દરેકના ઘરમાં પૂજ્ય બાપુનો અવશ્ય ફોટો રાખી દરરોજ ધૂપ દીપ કરવામાં આવે છે.
porbandar તાલુકાના કુણવદર ગામના બરડાઈ બ્રહ્મ સમાજના સંત શ્રી શિરોમણી ત્રિકમાચાર્ય બાપુની એકસો બાસઠમી જન્મ જયંતિ નિમિત્તે આજે સવારના પહોરમાં મહાઆરતીનું આયોજન કરેલું, તેમજ વસ્ત્રારોહણનું આયોજન, તેમજ ધ્વજારોહણનું આયોજન કરેલું, પંચકુંડી મહાયજ્ઞનું આયોજન કરેલું, તેમજ સમસ્ત ગ્રામજનો તેમજ ભાવગણોનું સમૂહ ભોજનનું આયોજન કરેલું હતું. જે આજના સર્વે ભોજન સમારંભના તેમજ ધ્વજારોહણને સર્વે ખર્ચના દાતા તરીકે શ્રી રાજસીભાઈ રામાભાઈ કારાવદરા તરીકે હતા. રાજસીભાઈ રામા કારાવદરાનો કુણવદર સમસ્ત ગામ વતી ખૂબ ખૂબ આભાર અને ત્રિકમાચાર્ય બાપુને જન્મ જયંતિનો ભાવભેરપૂર્વક ઉમંગભેર આજે જન્મોત્સવ ઉજવેલો તે બદલ ત્રિકમાચાર્ય બાપુની જય અને સમસ્ત ગામજનોનો આભાર.
આ જન્મ જયંતિની ઉજવણીનો ખર્ચ કુણવદર ગામના વતની અને હાલ યુકે રહેતા રાજશીભાઈ રામાભાઈ કારાવદરા તરફથી તમામ ખર્ચ આપવામાં આવે છે, કારણ કે આ ગ્રામના ગ્રામજનો તેમજ વિદેશ વસતા મહેર સમાજના સૌ પૂજ્ય ત્રિકમજી બાપુ પ્રત્યે ખૂબ જ આસ્થા અને શ્રદ્ધા ધરાવે છે. ધીરુભાઈ નિમાવત સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.